હાય ફ્રેન્ડ્સ, આ શ્રાવણ માસમાં તમે ક્યાંક યાત્રાધામ કે નાની મોટી પિકનિકમાં જવાના હોવ તો આ પૂરી બનાવીને લઈ જજો. મહિના સુધી સ્ટોર કરીને રાખી શકાય છે અને ખાવામાં એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બનશે. બે કપ જેટલો મેંદાનો લોટ ચાળીને લીધો છે. જો તમે ઘરમાં રહેલી વાટકીથી માપ લેશો તો પણ બે કપ જેટલું થશે. તો કોઈ પણ વાટકી તમે સેટ કરીને લઈ શકો છો. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. મેં અડધો ટેબલ સ્પૂન એડ કર્યું. અડધી ટીસ્પૂન હળદર એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી સાઈડ કરી લઈશું. ગેસ ઓન કરીને તડકા પેનની અંદર બે ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય એટલે વન ટેબલ સ્પૂન આખું જીરું એડ કરવાનું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. જીરું તતડ્યું એટલે આપણે પોણી વાટકી જેટલું પાણી એડ કરી લેવાનું છે. તો યાદ રહે, ગેસની ફ્લેમ બંધ કરીને પાણી રેડજો, નહીં તો આગ લાગશે ને મોઢા ઉપર આવશે. હવે ઢાંકી દઈએ. ઢાંકી અને એને પાંચ સાત મિનિટ રહેવા દીધું હતું અને એની જાતે જ પાણી ઠંડુ થયું એટલે એ પાણીથી આપણે લોટ બાંધવાનો છે. ઢાંકણ ઢાંકવાથી જીરાની ફ્લેવર એકદમ સરસ એની અંદર પાણીમાં બેસી જશે અને આમાં ટેસ્ટ સારો લાગશે પૂરીમાં. તો એ પાણીથી થોડું થોડું એડ કરી લોટ બંધાયો અને પ્લસ બીજું બે ટેબલ સ્પૂન નોર્મલ પાણી લઈ અને લોટ બંધાઈ ગયો છે. લોટ અહીંયા કઠણ બાંધવાનો છે, ઢીલો જરાય નથી બાંધવાનો. ઢાંકી અને દસ પંદર મિનિટ રેસ્ટ આપીશું. તો અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે. હવે ચાર પાંચ ડ્રોપ્સ તેલના નાખી અને લોટને કૂણવી લેવાનો છે. તો આ રીતે લોટ કૂણવાઈ ગયો છે. હવે એના બે ભાગ કરી અને એક ભાગને ઢાંકી દેવાનો છે અને એક ભાગનો આપણે રોલ કરી લઈએ. તો આ રીતે હવે નાઈફથી કટ મૂકી લઈએ એટલે બધી જ પૂરી એક સરખી થાય અને લુવા કરી લેવાના છે આ રીતે. હવે આપણે પાતળી પાતળી પૂરી વણીશું. તો અહીંયા મેં કરકરિયાવાળું વેલણ લીધું છે. જો તમારી પાસે ના હોય તો પ્લેન વેલણ હોય તો પણ લઈ શકાય છે. એકદમ પાતળી પાતળી પૂરી વણવાની છે. તો આ વેલણથી હું ખાખરા અને પૂરીઓ આનાથી જ બનાવતી હોઉં છું. પૂરી એકદમ પાતળી વણાઈ જાય પછી નાઈફથી આ રીતે હોલ કરી લેવાના છે છૂટા છૂટા, એટલે પૂરી તેલમાં જાય તો ફૂલે નહીં. તો અહીંયા અડધા લોટની પૂરી વણાઈ ગઈ છે, ત્યાં સુધી બીજા લોટની પૂરી વણી લઈશું, ત્યાં સુધી ઓલી સુકાઈ જાય. તો અહીંયા બીજા લોટની પણ સેમ રીતે પૂરી વણાઈ ગઈ છે અને આ પૂરીઓ છે એ સુકાઈ ગઈ છે ત્યાં સુધી. તો હવે ગરમ તેલ થઈ ગયું છે. અહીંયા ગેસ ઓન કરીને પહેલેથી મેં ગરમ કરવા રાખી દીધેલું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે.
મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. તો આ પૂરીને એકદમ ક્રિસ્પી તળી લેવાની છે, વધારે બ્રાઉન નહીં કરવાની. તો ક્રિસ્પી થાય એટલે ઉતારી લઈશું. બંને સાઈડ ક્રિસ્પી કરી અને ઉતારી લેવાની. પૂરી ઠંડી થાય એટલે તમે ડબ્બામાં ભરી અને મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. આ પૂરી છે, જો તમને તોડીને પણ બતાવું કે કેટલી સોફ્ટ બને છે, અને ચાય, કોફી કે અથાણા સાથે કે ચટણી સાથે ખાઈ શકો છો.